વિધિ એવી છે કે

रानी साहिब छे धन दौलत नौकर चक्कर बाग बगीचा राजपाट બધું છે માટે આવૃત કરવાનો છોડી દે રાજાના અભિમાન ભર્યા વચન સાંભળી રાણીનું દિલ દુખાય એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાનની રાજા એકનો મે થવાનું નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશમા ગ્રથનું અપમાન કર્યું તેથી દશમાના કોણ રાણી અનંતના પતિએ કરેલ દશામાં ના વ્રત ના અપમાન થી આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા છે તરસ્યા થયા એક રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો તો દશામાં અદ્રશ્ય રમીને બંને કુંવરો ખેંચી લીધા કુંવરો અદ્રશ્ય થઈ ગયેલા જાણી

માઈ ગયા માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસના પાપી પગલાનો છે તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો એટલે રાજા રાણી માં પોતાના ભાઈ ને સોના ની કાગર માં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકડી સાંખડી પણ સોનાની ગાગર બની ગઈ સુખડી ના ટુકડા બની ગયા અને સોનાની

નદી ના કાંઠે વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિક ને લાગ્યો કે ભાઈ સાત ભૂખ્યા છીએ દયા કરીને એક ખેડૂતે દયા કરી એક ચીબડું આપ્યું રાજા એ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીબરૂ ખાવું અને ભૂખ સમાપવી પૂર્વે બન્યું